દિવાળીપુરા કોટ સંકુલમાં આજે નેશનલ લોક અદાલત યોજાઈ હતી લોક અદાલત એટલે નહીં કોઈની જીત નહીં કોઈની હાર બસ ફક્ત સુખદ સમાધાન વડોદરા શહેરના દિવાળીપુરા કોટ સંકુલમાં આજે નેશનલ લોક અદાલત યોજાઈ હતી નેશનલ લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો નેગોશિએબલ ઇન્ટુમેન્ટ એક્ટની કલમ એકસો અડત્રીસના કેસો ફક્ત નાણાંની વસુલાતના કેસો મજૂર તકરારના કેસ કેસો ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર બિલ્સના કેસો લગ્ન વિષયક તકરારના કેસો જમીન સંપાદનના રેફરન્સના કેસો અન્ય દીવાની કેસો વગેરે કેસો લોક અદાલતમાં મૂકી તેમાં સમાધાન રૂપે નિર્ણય લાવી કેસનો કાયમી નિકાલ લાવી શકે છે આથી જે પક્ષકારો પોતાના કેસોનો કાયમી સમાધાનથી સુખદ નિકાલ લાવવા માંગતા હતા તેઓએ નેશનલ લોક અદાલતમાં ભાગ લીધો હતો રાષ્ટ્રીય લોક અદાલતના અવસરે સિનિયર જજ સિનિયર વકીલો ડીએલએસએસ સેક્રેટરી જેડી સોલંકી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આજની આ લોક અદાલત માટે બરોડાના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ જ્યુડિશિયલ ઓફિસર્સ અને વકીલ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન સેક્રેટરી તરીકે જયેશભાઈએ જે બધા સિનિયર્સને પીડી જે સાહેબને કહેવાથી બોલાવ્યા એ બદલ પણ વકીલો મિત્રો તરફથી હું એમનો આભાર માનું છું મારે હમણાં જ વાત થઈ કે આ લોક અદાલતનો કોન્સેપ્ટ ક્યાંથી આવ્યો લગભગ આ લોક અદાલતનો કોન્સેપ્ટ મારા મતે કારણ કે આઈ વોઝ અ પાર્ટ ઓફ ધેટ નાઇન્ટીન સેવન્ટી ટુમાં છોટાઉદેપુરના રંગપુર ગામનામાં એક આશ્રમ હતો આનંદ નિકેતન આશ્રમ જે પૂજ્ય હરિવલ્લભભાઈ પરીખ ચલાવતા હતા અને એમણે આ કોન્સેપ્ટ લોક અદાલતનો શરૂ કર્યો જ્યારે આદિવાસીઓમાં અજ્ઞાનતાને બધું બહુ જ હતું અને નાની નાની બાબતમાં મારામારીના બધા ઝઘડાઓ થતા હતા બંને પક્ષકારોને બોલાઈ અને એમણે આ સમાધાનની શરૂઆત કરાવી હતી અને તે વખતે તો હું લોકનું ભણતો હતો પરંતુ હું પણ તેમાં ઇન્વોલ્વ થયો હતો અને તે વખતે હરિવલ્લભભાઈ પરીખ અને અમદાવાદના સિનિયર એડવોકેટ હરુભાઈ મહેતા બે જણાએ ભેગા થઈને શરૂ કર્યું હતું ત્યારબાદ તે વખતના હાઈકોર્ટના જસ્ટિસ બી એન ભગવતી સાહેબને પણ એક લોકઅદાલતમાં બોલાવવામાં આવ્યા હતા અને એમને આવ્યા બાદ એ બહુ જ એનાથી ખુશ થયા હતા અને પહેલાં પહેલી લોક અદાલત એ ગુજરાતમાં આખા ઇન્ડિયામાં થયેલી મારી યાદશક્તિ મુજબ એ નાઇન્ટીન એટી વનમાં થઈ હતી અને ત્યારબાદ એ ચેન્નાઈમાં થઈ અને ત્યારબાદ જ આખા હિન્દુસ્તાનમાં અલોક અદાલતનો કોન્સેપ્ટ શરૂ થયો જો લોક અદાલત માટે જો હું કોઈને પણ પ્રણેતા ગણું તો એ પૂજ્ય હરિવલભાઈ હતા જે હાલ અત્યારે તો હયાત નથી પણ છોટાઉદેપુરમાં આજની ઘડીએ પણ એમના આશ્રમમાં આ જે લોક અદાલતની કાર્યવાહી છે એ ચાલતી હોય છે આમાં સિવિલ ક્રિમિનલ બધા જ પ્રકારના કેસો હોય છે મોટર એક્સિડન્ટ ક્લેમ્સ બી હોય છે પણ ક્રિમિનલમાં જે કમ નોન કમ્પાઉન્ડેબલ હોય એ સિવાયના કેસો ખાસ કરીને હા લેવામાં આવે પછી ખાસ કરીને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો ખૂબ ચાલતા હોય છે કારણ કે પૈસાની લેવડ દેવડ હોય છે એમાં સમાધાનોની શક્યતા પણ ખૂબ વધારે હોય છે એવી રીતે મોટર એક્સિડન્ટ ક્લેમમાં પણ ખૂબ સારા નિકાલ થાય છે જ્યારે કોર્ટમાં કેસ ચાલે છે અને ચુકાદો આવે છે ત્યારે એક પક્ષ હારે છે અને એક પક્ષ જીતે છે પણ જ્યારે લોક અદાલતમાં નિકાલ થાય છે તો ત્યારે બંને પક્ષોને જીતો જીતા હોવાની લાગણી ઉત્પન્ન થાય છે કોર્ટોમાં એટલા બધા કેસોનો એ ભરાવો થયેલો છે આ મીડિએશન એટલે લોક અદાલત સિવાય બીજો એનો કોઈ રસ્તો નથી મીડિએસન હોવાના કારણે સમય અને ખર્ચ પણ બચે છે અને પક્ષકારોને બંનેને આનંદ થાય છે એટલે આ મીડિએશનની જે પ્રક્રિયા છે જેમ વધારે થશે તેમ કોર્ટોમાં કેસો ઓછા થશે અને રિયલ સબસ્ટન્સવાળા જે કેસો છે એને ચલાવવાનો મોકો મળશે ડિસ્ટ્રિક્ટ કોર્ટ વડોદરા ખાતે કાર્યરત ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીમાં હું ફૂલ ટાઈમ સેક્રેટરી ફરજ બજાવું છું આ વર્ષની બે હજાર ચોવીસની આજે પ્રથમ નેશનલ લોક અદાલત છે રાષ્ટ્રીય કક્ષાએ કાર્યરત નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી અને રાજ્ય કક્ષાએ કાર્યરત ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટીના સૂચન મુજબ અને અત્રેની કોર્ટના માનનીય પ્રિન્સિપાલ શ્રી ઉત્કલભાઈ દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ આજની લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે આ સમાધાન માટેના જે જુદા જુદા વિકલ્પો કાયદામાં આપવામાં આવેલા છે તેમાં સારામાં સારું વિકલ્પ જોવામાં આવે તો એ લોક અદાલત છે આના કારણે કેસોનું ભારણ ઘણું ઘણું ઘટે છે અને કાયદાની જટિલ પ્રક્રિયાના કારણે અમુક સમયે લાંબા ટાઈમ સુધી કેસો ચાલ્યા કરતા હોય છે જેના કારણે પસ્કરોનો સમય અને નાણાકીય રીતે ખર્ચો ઘણો વધી જતો હોય છે પણ આ જે વિકલ્પો છે તે પૈકી લોક અદાલત છે લોક અદાલતમાં દર વખતે સારી સંખ્યામાં કેસોનો નિકાલ થતો હોય છે આ વખતે જોવા જઈએ તો અમારા માનનીય પ્રિન્સિપલ ડીસી સાહેબના અભિગમ મુજબ જે વડોદરા ખાતે વકીલાત કરનારા વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓના મારફતે આજની રાષ્ટ્રીય લોક અદાલતમાં દીપ પ્રાગટ્ય કરીને લોક અદાલત ખુલ્લી મૂકવામાં આવેલી છે આજે તમામ વરિષ્ઠ ધારાશાસ્ત્રીઓ સમય કાઢીને કોર્ટમાં આવ્યા અને આ પ્રોગ્રામમાં હાજરી આપી અને દીપ પ્રાગટ્ય કર્યું તે બદલ હું તેમનો ખૂબ આભારી છું આ વખતે એક નવો પ્રયોગ અમારા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ચ સાહેબના મારફતે અપનાવવામાં આવ્યો છે એમાં એવું છે કે દર દરરોજ બપોરના સમયે જે રોજિંદી કોર્ટની કામગીરી પત્યા બાદ અમારા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ સાહેબ અને અન્ય સિનિયર જજીસ કોન્ફરન્સ રૂમમાં બેસતા હતા અને જે પક્ષકાર સમાધાન કરવા માંગતા હોય અથવા જે મેટરમાં એવું લાગતું હોય કે સમાધાન થઈ શકે છે તેવી તમામ મેટર તે સંબંધિત પક્ષકારના વકીલોની હાજરીમાં અને સિનિયર જજિસની હાજરીમાં ચર્ચા કરવામાં આવતી હતી અને એના પરિણામરૂપે ઘણી સારી મેટર આ લોક અદાલત માટે મૂકવામાં આવેલી છે જે આજે પૂરી થશે એમાં નોંધપાત્ર કિસ્સો જોવામાં આવે તો એક ભાઈ બહેનની તકરાર હતી જે લાંબા ટાઈમથી પેન્ડિંગ હતી પણ આ મધ્યસ્થીકરણના કારણે અને સિનિયર જજેસના પ્રયત્નોથી તેમજ તે પક્ષકારોના વકીલના સહકારથી તે મેટર આજે નિકાલ થશે એમાં જોવામાં આવે તો ભાઈ બહેનના કિસ્સામાં એવું છે કે આજે સમાધાન થતાં એમના વર્ષોથી જે સંબંધ બગડ્યા હતા આજે સુધરશે એ બેન પોતાના ભાઈને આજે કોર્ટ સમક્ષ રાખડી બાંધવાના છે આ કેસનો નિકાલ થતાં સુખદ સમાધાન થશે અન્ય કેસ એક એવો હતો કે જેમાં માતા અને દીકરાઓ વચ્ચે પ્રોપર્ટી બાબતે તકરાર હતી પણ અમારા કોર્ટના સિનિયર જજીસ તેમજ અમારા પ્રિન્સિપલ જજ સાહેબના મધ્યસ્થી કરવાના કારણે તે મેટર પણ પૂરી થવા આવી છે તે મેટરના સમાધાન માટે ગયા ગુરુવારે સિનિયર એડવોકેટ્સ સિનિયર જજેસે રાતના નવ વાગ્યા સુધી પ્રયત્ન કર્યા અને અંતે તેનો સુખદ નિકાલ આવેલો છે